ધ્યાનમાં રાખવાની બાબતોસાંભળો, નહીંતર પછતાવો થશે. 1. ગરમ રોટલી સાથે દહીં બિલકુલ નહીં ખાવું. 2. રોજ ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. 3. જો તમને નબળાઈ લાગવા લાગે છે તો દૂધમાં 2 ખજૂર પીવાથી શરીરમાં શક્તિ આવે છે. 4. ગોળ ખાવાથી ડાયાબિટીસ જેવી બીમારી થતી નથી. 5. ચીકણી વસ્તુઓ ખાવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. 6. લીમડાનું રોજ બ્રશ કરવાથી દાંતમાં કીડા નથી થતા. 7. સુતરાઉ અને આછા રંગના કપડાં પહેરવાથી ગરમી ઓછી થાય છે. 8. ગેસની સમસ્યા હોય તો થોડો સમય ચાલવાથી ગેસની સમસ્યા દૂર થાય છે. 9. રોજ લીંબુ પાણી પીવાથી શરીરનું વજન ધીમે ધીમે ઘટે છે. 10. પગમાં મચકોડો આવ્યો હોય તો બરફ લગાવો, આરામ મળશે. 12. જો તમને બેચેની અને થાક લાગવા લાગે તો દાડમના રસમાં થોડું લીંબુ નીચોવીને પીવો. 13. જો તમારા ચહેરા પર ફિક્સલ અથવા કરચલીઓ છે તો તમારા ચહેરા પર દરરોજ કાકડી લગાવો, થોડા દિવસોમાં ચહેરો સાફ થઈ જશે. 14. દરરોજ 4થી 5 બદામ ખાવાથી સુગર અને હાર્ટની સમસ્યા નથી થતી. 15. ટમેટાનું સૂપ પીવાથી વજન ઘટે છે. તે ત્વચા અને આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. 16. ટાલ દૂર કરવા માટે ધાણાનો રસ લગાવવો, તેનાથી ઘણો ફાયદો થઈ જાય છે. 17. સવારે નાસ્તો ન કરવાથી માણસનું શરીર ફૂલી જાય છે અને પાચન ક્રિયા પણ બગડે છે. આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.